ભાવનગર જિલ્લાના ખેડૂતોની સાથે શ્રમિકોની પણ હાલત દયનીય બની છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકો નિષ્ફળ ગયા છે. ખેડૂતના ખેતરમાં કામ માટે આવેલા શ્રમિકો પણ હાલ તો લાચાર બન્યા છે. શ્રમિકોની સામે પણ સરકાર જોવે તેવી શ્રમિકો માંગ ઉઠાવી રહ્યા છે. વરસાદના કારણે પાક નિષ્ફળ જતા હવે મજૂરી કોણ આપશે? વરસાદ વેરી બનતા ગરીબ અને મધ્યમ વર્ગના શ્રમિકો બેકાર બન્યા. શ્રમિકોએ ગુજરાત ફર્સ્ટના માધ્યમથી પોતાની વેદના ઠાલવી છે. સરકાર શ્રમિકોને પણ સહાય આપે તેવી માંગ ઉઠી છે. જમવાનું ઘરનું લાવ્યા હતા એ પણ હવે પૂરું થઈ ગયું છે તેવું શ્રમિકોનું કહેવું છે.
સમગ્ર રાજ્ય સહિત ભાવનગર જિલ્લામાં પણ કમોસમી વરસાદે કહેર મચાવી છે. ભાવનગર જિલ્લાના અનેક જે તાલુકાઓ મથકો ઉપર જે ખેડૂતો જે છે તે પાયમાલ થઈ ચૂક્યા છે. તેની સાથે સાથે શ્રમ વર્ગના એટલે કે કહી શકાય કે શ્રમિકો જે મજૂરી કરતા હોય તેને પણ ક્યાંક ને ક્યાંક ફટકો પડ્યો છે. આપણી સાથે મજૂર વર્ગો છે, એમની સાથે સીધો સંવાદ કરશું, કેમ કે જે પ્રમાણે આ વિસ્તારમાં કમોસમી વરસાદ પડ્યો તેના કારણે ચોક્કસથી ખેડૂતોનો જે પાક છે, કપાસ, બાજરી, મગફળી સહિતના જે પાકો છે તે પાકો નેસ્તનાબૂદ થઈ ચૂક્યા છે અને મજૂર વર્ગો છે તે હવે ક્યાંક ને ક્યાંક મુશ્કેલીમાં મુકાણા છે. આપણી સાથે મજૂર છે, શું નામ છે મોટાભાઈ?
માવસિંહભાઈ જલુભાઈ.
માવસિંહભાઈ, ક્યાંથી આવો છો અને શું પરિસ્થિતિ અત્યારે?
અત્યારે અમારી પરિસ્થિતિ એવી છે કે કપાસ બધો ભેલાવા બાજુ છે. હવે અમે શું કરશે? તે ખેડૂતોને મળશે વળતર, પણ અમને મજૂરિયાને શું મળવાનું છે?
અહીંયા કપાસીનું આવ્યા હતા મજૂરી કરવા.
પણ શું થયું અત્યારે?
વરસાદ કારણે હવે શું કરીએ, બેઠા છે 4 મહિનાથી.
અમારે મજૂરી કરવા આવ્યા છે. હવે આવી રીતના બાળકો કેવી રીતે અમારે મોટા કરવા? બાળકોને કઈ ખાવા તો જોવશે ને. અમે ઠેઠ પંચમહાલથી આવ્યા છે અહીંયા મજૂરી કરવા માટે, પણ હવે આ વરસાદ પડ્યો છે તો અમને કોણ દાડી આપે? હવે બેઠા બેઠા તો કોઈ શેઠ આપે નહીં ને, એમનું તે બધું બગડી ગયું છે. હવે તો એ લોકો શું આપે અમને? ખાવા તો જોવશે ને. હવે નાના નાના છોકરા મોટા કરવાના, કેવી રીતના ખાવાનું આપવાનું એને? પૈસા હોય તો અમે ખાવાનું એને આપીએ ને છોકરાને.
શું સરકાર પાસે આશા રાખો છો?
સરકાર કઈ આપે છોકરા બાજુ જોઈને તો સારું છે. વળી અમે ઠેઠ પંચમહાલથી આયા છે અહીંયા દાડી કરવા માટે.
ખેડૂતો પણ છે આપણી સાથે, ખેડૂત પાસે ખેડૂત આગેવાનો છે. શું કહેશો જયરામભાઈ, પરિસ્થિતિ ખેડૂતની તો દયનીય બની, તેની સાથે સાથે મજૂર વર્ગોની પણ બની છે. મજૂરો પણ આટલો બધો કકળાટ કરી રહ્યા છે. બહાર ગામથી આવતા મજૂરોને ક્યાંક ને ક્યાંક મુશ્કેલી પડી રહી છે. શું કહેશો?
મારી જાણવા મુજબ હું માનું છું ત્યાં સુધી જ્યારે આ કમોસમી વરસાદ થયો છે ત્યારે ખેડૂતોની બધાની ખરાબ પરિસ્થિતિ થઈ છે. હું તમને આ કપાસ બતાવવા માંગુ છું કે આ કપાસની અંદર જો જે કપાસીઓ છે ને એ ઉગી ગયો છે.
આ ખેડૂતની પરિસ્થિતિ છે. ખેડૂતની પરિસ્થિતિ તો ખેડૂત આંદોલનો ચાલી રહ્યા છે, ખેડૂતના પ્રતિનિધિઓ કામ કરી રહ્યા છે અને હું માનું છું ત્યાં સુધી આ સરકાર વળતર દેવાની તૈયારીઓ કરી રહી છે. પણ મારું એવું કહેવાનું છે કે ખેડૂતોના દેવા માફ થાય. સાથે સાથે આજે હું ચોક્કસ કહીશ કે ખેડૂત માટે લડવાવાળો વ્યક્તિ છે, પણ આ મજૂરો માટે કોઈ લડવાવાળો વ્યક્તિ નથી. ત્યારે હું સરકારને એક વિનંતી કરીશ કે જેમ તમે ખેડૂતોને સહાય દેવાના છો એવી જ સહાય આ મજૂરોને તમે પણ ચૂકવો, કારણ કે મજૂરો સ્પેશિયલ બિચારા મજૂરી કરવા માટે આવ્યા છે. જો અહીંયા કંઈ એને મજૂરી મળશે જ નહીં, અહીંયા કોઈ ખેત પેદાશનું ઉત્પાદન જ નહીં થાય, તો એનું ગુજરાન કઈ રીતે ચાલશે?
આમાં ખેડૂતની માથે તો અત્યારે ડુંગર પડ્યો એવી પરિસ્થિતિ છે. કોઈ હિસાબે 5 રૂપિયાની આવક આવે એવું ઓણની સાલમાં કોઈ દેખાતું નથી. પાલિતાણા તાલુકો આખો એવો છે અસરગ્રસ્ત, તે એમાં ક્યાંય કોઈ કમી નથી. વરસાદ જ એટલો પડ્યો છે, નુકસાન એટલું થયું છે, પણ એ કોણ આપી શકશે, કોણ કરશે એ અમે વિચારમાં છીએ.
અહીંના ખેડૂતો કરી રહ્યા છે. કેમ કે ખેડૂત પાયમાલ થઈ ચૂક્યો છે, તેની સાથે સાથે મજૂર વર્ગ છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે મજૂરી કરવા આવતા જે શ્રમિકો છે તેની પણ દયનીય સ્થિતિ અહીંયા બની છે. કેમેરા પર્સન વિશાલ જાદવની સાથે કુણાલ બારડ, Gujarat First, Bhavnagar.
એટલે ખેત મજૂરો આ તમામ એ શ્રમિકો છે જેઓ બહારગામથી અહીં રોજીરોટી કમાવા માટે આવતા હોય છે અને જ્યારે ખેતરમાં કંઈ પાક જ નહીં ઉગે, ખેતરમાં આટલું નુકસાન થશે, ખેડૂતો પણ સરકાર સામે આશા રાખીને બેઠા છે, ત્યારે આ ખેત મજૂરોનું શું થશે એ ડર તેમને સતાવી રહ્યો છે. ખેત મજૂરોની માંગ છે કે સરકાર તેમની તરફ પણ નજર કરે અને તેમની તરફ થોડીક રહેમ નજર રાખીને સરકાર તેમને પણ ઉદાર મને સહાય આપે, વળતર આપે તેવી માંગ કરવામાં આવી રહી છે. શ્રમિકો જે બહારગામથી આવ્યા છે તેમનું એવું કહેવું છે કે અમે બહારથી આવ્યા છે અને અમે પોતાનું ખાવાની જમવાની વ્યવસ્થા પણ કરીને આવ્યા હતા, પરંતુ અમારું જમવાનું ઘરનું લાવ્યા હતા એ પણ હવે તમામ પૂર્ણ થઈ ચૂક્યું છે. ખેતરમાં પાક જ નહીં ઉગે તો અમે અમારું જીવન ધોરણ કેવી રીતે ચાલશે, અમે અમારા બાળકોને કેવી રીતે ખવડાવીશું, આ પ્રશ્ન તેમને સતાવી રહ્યો છે.